અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી. સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી, જેમાં ઉચ્ચાધિકારીઓ પણ જોડાયા હતા અને ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શન પણ કરાયું હતું. દર વર્ષ દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો સાથે સુરત પોલીસ દ્વારા પોતાના સમાજના રક્ષા માટેના શસ્ત્રોની પૂજા કરાઈ છે. દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરાઈ છે, તો પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શસ્ત્ર પૂજા કરાઈ હતી. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. તો હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. તો પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે શસ્ત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું, જેને નિહાળવા લોકોને અપીલ પણ કરાઈ હતી.
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય છે. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના, એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સહજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે, ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું.